બોલો રામાપીરની જય. રામદેવ હાલો દેવળે અને પૂજવા ramapir, પણ કોઢિયાના કોઢ મટાડશે હે મારો રામદેવ કરે સાજા શરીર. હરખેથી ઉતારું રે માર રામાપીરની આરતી, હરખેથી
રે મારા ramapirની આરતી,
એ ramapirની આરતી, મારા અલખ ધણીની આરતી.
ramapirની આરતી, મારા અલખ ધણીની આરતી.
એ પેલા જુગે પાઠ માંડ્યા સોના કેરા થાય જો,
પેલા યુગમાં પાટ માંડ્યા સોના કેરા પાટ જો,
સોનાના સિંહાસન બેઠા રણુજાના રાય જો.
સોનાના સિંહાસન બેઠા રણુજાના રાય જો.
હરખેથી ઉતારું રે મારા ramapirની આરતી,
હરખેથી ઉતારો રે મારા ramapirની આરતી,
ramapirની આરતી, મારા અલખ ધણીની આરતી.
ramapirની આરતી, મારા અલખ ધણીની આરતી.
એ બીજા જુગે પાઠ માંડ્યા રૂપા કેરા થાય જો,
બીજા યુગમાં પાટ માંડ્યા રૂપા કેરા પાટ જો,
રૂપાના સિંહાસન બેઠા વીરમ દેના વીર જો.
રૂપાના સિંહાસન બેઠા વીરમ દેવના વીર જો.
ત્રીજા જુગે પાઠ માંડ્યા ત્રાંબા કેરા થાય જો,
બીજા યુગમાં પાટ માંડ્યા તાંબા કેરા થાય જો,
ત્રાંબાના સિંહાસન બેઠા સગુણાના વીર જો.
તાંબાના સિંહાસન બેઠા સગુણાના વીર જો.
ચોથા જુગે પાઠ માંડ્યા માટી કેરા થાય જો,
ચોથા યુગે પાટ માંડ્યા માટી કેરા થાય જો,
માટીના સિંહાસન બેઠા ભક્તોના ભગવાન જો.
માટીના સિંહાસન બેઠા ભક્તોના ભગવાન જો.
હરખેથી ઉતારું રે મારા ramapirની આરતી,
હરખેથી ઉતારો રે મારા પીરની આરતી,
રામા પીરની આરતી, મારા અલખ ધણીની આરતી.
રામા પીરની આરતી, મારે અલખ ધણીની આરતી.
અલખ ધણી તમે પાટે પધારો, રણુજાવાળા રાજવી. ભાદરવા સુદનો મને દાડે અવસર આવ્યો આંગણે રે ધીરે.
અવસર આયો આંગણે રે વાલા, અવસર આયો આંગણે.
સાડિયારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાદુર ઢકારમ મયુર પુકારમ ધડિતા તારમ વિસ્તારમ ન્યાલય સબારમ પ્યાસય પારમ નંદ કુમારમ નિરખારી કહી રાધે પ્યારી મેં બલિયારી ગોકુળ આવો ગીરધારી રે ધીરે ગોકુળ
આવો ગીરધારી રે ધીરે ગોકુળ આવો ગીરધારી.
બોલો રામા પીરની. હા, હે અને મારી જપીએ તિહારે જાપ અખંડ તમારા દીવડા બળે, મારી પરગટ તાજે આપો આપ. હે મારી રીતિ દે સિદ્ધિ દે અષ્ટનવનિધિ દે વંશમાં વૃદ્ધિ દે માકબાની હૃદય મેં જ્ઞાન દે ચિત્ત મેં ધ્યાન દે અભય વરદાન દે શંભુરાની. મારા દુઃખને દૂર કર, સુખ ભરપૂર કર, આશા સંપૂર્ણ કર દાસ જાની. મા સજન સે હિત દે, કુટુંબ સે પ્રીત દે, જંગ મેં જીત દે મા ભવાની રે ધીરે જંગ મેં જીત દે મા ભવાની રે ધીરે જંગ મેં જીત દે મા ભવાની.
રિદ્ધિ દે સિદ્ધિ દે અષ્ટનવ નિધિ દે બાક મેં બુદ્ધિ મા ભવાની. ધન દે ધાન દે માત મીજ માન દે ગાલ ગુલ દાન દે તું ગજાળી તું ગજાળી. દુઃખ કો દૂર કર સુખ ભરપૂર કર આશા સંપૂર્ણ કર દાસ જાણી રે ધીરે આશા સંપૂર્ણ કર દાસ જાણી. બોલીએ બ્રહ્માણી માત મા મેલડી માતની આજના આનંદની જય, બાળા ભગવાનની જય. એવું છે ખમ્મામાં.
હા, મોટો થઈ ગયો બાપ. શું કર્યા છે દીકરી અપરાધ કે છે મંદબુદ્ધિની એની જન્મ દેનારી માં હતી, બાપ કોણ હતો એ ખબર નથી, પણ રઝળતા રોડ ઉપર મૂકેલી દીકરી અને અમારા ગીતાબેન જે આજે એનું પાલન પોષણ કરે છે. ગીતાબેન, ગીતાબેન માટે એક તાળીઓ પાડો બટા, કે ધન છે ગીતાબેનની માતને, ધન છે ગીતાબેનની માતને, ધન છે એમના પિતાને, કે આજે આ એક પરમેશ્વર જ કહેવાય, બાળ સ્વરૂપ છે. અને તન મન ધનથી આજે સાપુતારા પાસે આપણે ગયા તે નહોતા કહેતા કે આપણે આશ્રમે જવું છે, પણ અમારી ગાડીને થોડુંક પંચર પડ્યું હતું એટલે મોડું બહુ થઈ ગયું હતું ને ત્યાં. હા, માયાબેન મોકલાવીશ, તું મોકલાવીશ ને આ જોડ કપડા, સરસ, વાહ ભાઈ વાહ, ખમા ખમા માં. અમારા માયાબેન આજે પ્રેમથી રામદેવજી મહારાજને નોમ છે અને વનદેવી માટે સરસ મજાના કપડાં મોકલાવજે. કપડાં મોકલાય અથવા રોકડા પૈસા દે તો કોઈ વાંધો નહીં, તો એને કામે લાગે બેટા. પાંચ છ બાળકોને રાખે છે એવું કહે છે અને બીજા બધા નિરાધાર ગણાય છે. તન મન ધનથી સેવા કરે ગીતાબેન, મારી નવ લાખ વડિયાળી તમારા નામને રોશન કરશે અને એવી તમને શક્તિ આપે ને ભક્તિ આપે કે કાયમ માટે આવા પરમેશ્વરની તમે સેવા કરો. આજે અમે હજારો અનાથ આશ્રમે જાવી છીએ, હજારો મંદબુદ્ધિના આશ્રમે જાવી છીએ, બાળ આશ્રમે જાવી છીએ. હમા આ તારો અમારા મંડળના બેન છે હંસાબેન, વાહ મનની મોટી, એક હજાર ને એક વનદેવીને આપે છે માં. સરસ લોકમાં આજે અનાથની બાળકી છે, નથી એના માં કે નથી એના બાપ, પણ માન બાપ તો મોંઘા મળ્યા ને બાપ એને ઉછેરે છે ને પાસે રહે છે માં. એટલે ખૂબ ખૂબ લાંબુ લાંબુ જીવન તમને આપે મારી માતા, તમારું શરીર નિરોગી રાખે અને આવી ને આવી તમે સેવા કરતા રહો. અને રામદેવજી મહારાજની કૃપા થાય તો અમને વહેલા વહેલા સાપુતારા તમારા આશ્રમની બાજુમાં અમે આવી માં. જય માતાજી, જય રામદેવજી મહારાજ. ભાઈ પોતે ત્યાં ખમામાં ખમા, સરસ સરસમાં ખૂબ ખૂબ એકદમ મોટી થા. હા, અને દીધેલું કાંઈ જવાનું નથી, અનાથની બાળકી છે ને માં, એને તો તમે એક હાથે આપો અને મારો હિન્દવો પીને મારી માં બીજા હાથે પાછું આપે માં. આપેલું ધન વાપરે, ધન વધત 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 જાય માં. રીટાબાઈ ક્યાંય બોલે નહીં કોઈ દિવસ, પેલું વહેલું બોલે છે ખમા માં, માગવા માટે આમ તો રોજ બોલે, પણ આ માગે નહીં માં, કાંઈ નહીં. મારી બ્રહ્માણી માતા તરફથી અગિયારસો રૂપિયા દીકરીને આપો માં, ખમા માં. પર્સમાંથી આપી દે હજાર રૂપિયા મારા અંશાબેનના માયાના જોડ કપડા અથવા તારે જે રોકડા દેવાય રોકડા દે દીકરા, રોકડા દે છે ખમા. અગિયારસો મારા પર્સમાંથી દીકરીને આપી દે બટા, મારા રામદેવજી મહારાજની નોમને વધાવી છે માં. હા, ખમા ખમા માં, સરસ બટા. હાલો ઘણી ઘણી ખમ્મા બટા. એમાં મારા મંડળના ભાવનાબેન સુપરના છે, એના પણ પાંચસો રૂપિયામાં.